નમસ્કાર મિત્રો, આજે આપણે ગોંડલથી નજીક ઘોઘાવદર ગામની વિઝિટમાં છીએ. ત્યાં આપણે નિલેશભાઈ પાસે જાણવાનું છે કે જીરાની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે અને એના પરિણામ કેવા મળ્યા. નિલેશભાઈ, તમારો આખો પરિચય આપો અને પછી તમને જે પરિણામ મળ્યાની ચર્ચા કરો.
મારું નામ નિલેશ રાદડિયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ.
હા હા નિલેશભાઈ, આપણે આ જીરાની અંદર ફ્લાવરિંગ માટે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
ફ્લાવરિંગ માટે મેં અઠવાડિયા પહેલાં X-RAY મારી.
એક્સરેનો ઉપયોગ કરેલો હતો. એક્સરેનો ઉપયોગ કર્યો એની પહેલાં જીરામાં ફ્લાવરિંગ કેવું હતું?
જીરામાં ફ્લાવરિંગ X-RAY માર્યા પહેલાં બહુ નહોતું. X-RAY માર્યા પછી બહુ સારું ફ્લાવરિંગ થયું.
આપણે વિડીયો મારફતે જોઈ શકીએ કે એક્સરેનો ઉપયોગ કર્યા પછી જીરાની અંદર બહુ સારું ફ્લાવરિંગ જોવા મળે છે. એના આજ કેટલા દિવસ થયા છે નિલેશભાઈ?
અઠવાડિયું થયું. ગયા રવિવારે મારી હતી એટલે અઠવાડિયું થયું એમ.
ગયા રવિવારે મારી એટલે એક અઠવાડિયું આજે ફિટ થયું છે. અઠવાડિયાની અંદર જીરાની અંદર ફ્લાવરિંગમાં તમને સારામાં સારું પરિણામ જોવા.
સારામાં સારું પરિણામ, સારું. એક્સરેનું
આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કેવું રહી?
સારું રહે X-RAY મારે તો.
ઓકે, ધન્યવાદ.